ડોશી અમુક પાલો પાલો પેલા કપૂરજી છોકરાને વિવાસિત જમવા નહીં જવાનું. એક તો વળી આમંત્રણ આલી ગયા, ઘેર આવીને સૌ કુટુંબ આવજો. અમુક ના જઈએ કેવું લાગે?
શું છે ડોહા?
લ્યો ઓવન તો ઠાઠ જ જતો નહીં. અમુક ગયડો થયો, અમુક ચૌંડિયા લગાવશો.
તે શોખ તો કરવાના જ હોય ને, વાત કરો છો તે.
હાડું છે લગાઈ રહી હોય ને તો વહુ ને બે જીયાઓ ખાવા હેડો.
શું કહેતા જમવાનું? ખાધું મેં તું ઘેર.
લ્યો અમુક પેલા આમંત્રણ આલી ગયા છે તો ઘેર ચો ખાવાના આવે છે?
છોકરાના છોકરાના વહુને મોકલું.
કશું વાંધો નહીં, છોકરાને વહુને કે ખાઈ જાવ
એ વહુ, આમાં આ પેલા કપૂરજી છોકરાના લગ્ન છે ને, તે ટીનિયન બે જમવા જાઓ.
હા તે જઈએ.
એ પેલા નવા ઘેર ઊંઘ્યો છે, જા.
હા જઈએ.
અને સો રૂપિયા આલજે પાછી તે લખાવું.
એ ટીનિયન જોડે સ પૈસા.
એવો પાછા ના હોય પાછો ખોડશેક બાપા સો રૂપિયા હાલો. હા હું વ્યવહાર હાસવો પડે તાને.
એ તો હાચવવું જ પડે ને.
એ ચેટલા પ્રેમથી આવીને કઈ ગયા ગટુજી બધા આવજો, પણ મારે શું ટાઈમ નહીં. અને તું એ જાય ને ખેતરમાં ચાર બાર લેતા
અમે શેતામાં જ જઉં છું, હેડો.
તું પેલી ભેંસો રેખી છે ખાતી તો
અલ્યા તમને તો ખાવાની ખબર પડે કે નહીં પડતી? હજુ ઊંઘી રહ્યા છો. ખાવાનું કે નહીં?
સલે
ખાવાનું નહીં?
ખાઉં છું. હા ખા કઈ તો અગિયાર વાગતા.
અગિયાર વાગ્યા, ટાઈમ જોજો એકવાર.
હા, અરે સાડા બાર થયા ના તો તારે ખાવું તો ખાઈ લે કે પણ હું કા તું મારા વાદે ભૂસે મરે છે?
ત્રણ ઘેર ખાવાના તો ખાઈ લીધું હોત તો જવાનું નહીં ખાવા.
અલે હોવે લે, આ તો પેલા કપૂર કાકાની આમંત્રણ છે તે.
ઓહો, સહકુટુંબનું આમંત્રણ હતું પણ માએ તો ઘેર ખાઈ લીધું એટલે કે તમે બે જતા આવો.
પણ ઈ કહો કે તમે જો કે બે જણો
માએ ખાઈ લીધું ને ભા કે મારા કોમ છે.
એટલે આપણે જવું પડશે.
ઓહો,
હા તે લો સીધા જતો રેડ આપણે.
એટલે હું સીધો જતો રે. આવો ને આવો જવાનું
અલ્યા ગામમાં જમવા જવાનું છે, નહીં છે બહાર જવાનું. એ તો તાર હું નવો નવો જ છે લુગડો તાર જૂનો છે
ના. હાડી બાડી બદલી દઉં ને પેલી ગુલાબી પહેર લો, તમે દિવાળી પર લાયા તા એરી.
બાપા. તારા જે પહેરી પેન, ગુલાબી પેન, લાલ પહેરી તો કાળી પહેરી તો પહેર દે ને જા.
બાઈક લઈ લેજો.
હારું બાપા,
અમુક પર્સ લઈ લો, પેલો ચોલ્લો કરાવવાનો ને ફોટો પાડતો હરખો ફોટો આવે કે આપણો
હવે એ નહીં છો ફોટા બોટા પડાવવાનું, એ ગામમાં જમવા જવાનું છે તાણ.
ફોટો તો પડાવવાનો હોય કે ના, આલ્બમમાં દેખાવાનું નહીં.
હું ફટાફટ તૈયાર થાય હેડ, હું આવું હેડ.
સારું હેડો, બાઈક લેતા આવજો.
બહેરો ઠઠાડા જતા નહીં બસ. આ પહેર દઉં ને આ સાડી પહેર દઉં ને બાઈક લઈ લેજો ને તારે.
શિખર શું કરે છે ડોશી? અમુ જોક જોયડો ચાલ લેવા.
આ હેડી હવે ચાર લેવા જ જઉં.
ઓ તારી અલી, તું તો ચાલ લેવા જોઈ છે પછી જમવા?
ચાલ લેવા જઈશું ડોહા.
વાહ ભાઈ વાહ, આમ ચાલ લેવા જવાની એમાં ટાટને ટટાર શું કરવાના આવે છે?
ચમ ના તૈયાર થવાનું હોય અમાર?
અમુક મિલ કપેલી વહુની આ હાડી હુલે પહેરી છે, હમણાં આવશે પાછી બોઘા પાડશે.
કશું નહીં, વહુનું હું જ પહેરું તો તાણ કોણ પહેરે?
વાહ ભાઈ વાહ, અમુ દાંતેરું આ જોક લે પરસમો ને બરસમો.
નહીં હાલ લાગતું ડોહા? સારી નહીં લાગતી?
અમુ ખેતરમાં પડે ચાલ લેવાની, એમાં હું હારું લગાડવાની, કોઈ ફોટા પાડવાના છે?
ડોહા મન શોખ ના હોય તૈયાર થવાનો, અને વહુને એકલી તૈયાર થાય કોઈ? હા, હું એ તૈયાર થોય.
કોઈ ના પોકવાની.
મારી હાડી પહેરી માં જમવા આવો છો તમે?
લે ફટાફટ તું સાડી પાસે તૈયાર થઈ જશે.
ના, હું ખેતરમાં જાઉં છું બેટા.
તો ખેતરમાં જવા નવી હાડી પહેરવાની? આ તો હજુ હમણાં જ લાયા દિવાળી ઉપર.
અલી તારે એકલીને જ પહેરવાની, તારે એકલીને શોખ કરવાના હોય?
પણ મારે ખાવા જવા આ પહેરી જવાની હતી.
તેમાં હું છે, તું બીજી પહેરી લે, તિજોરી ભરીને તો હાડીઓ શું હોય.
અને પર્સ બા મૂકી દે, આ બધું ના હારું લાગે.
અલી તું છે
પર્સ ના બર્સ લઈને ખેતરમાં ના જવાનું હોય.
ચમ તમારા જ સારું લાગે? તમે ઠઠારો કરીને ફરો તો તમને સારું લાગે, અને અમે કોઈ માણસ નહીં?
પણ રવા દે કે
આ નહીં મોને.
પણ હું રવા દે, આ તો તમે હમણાં દિવાળી પર હાડી લાયા, હાડી હોય ખેતરમાં બગાડવાની હોય.
એ તો એમાં જમાનામાં ડોહો પર્સ નંબર કશું નતો લઈ આવતો.
પણ ચાર લેવા તો આ બધું ના પહેરીને જવાનું. મારે હું પહેરવાના? જૂના હલ્લે પહેરીને જવાનું.
અલી
પણ હેડ કે ચાલશે તારે, હું કાલ જમવા જવાનું છે.
ટીને સમજાય ને કેટલી હાડીઓ લાઈન પડી છે ઘરમાં.
પણ એમ તારે ચોકડ લઈને જવાના આવે છે?
તમે બદલી દે.
કાઢ નાખ બધું.
નહીં કાઢવાની, હું તો ખેતરમાં હેડી.
એટલે આ એમ નહીં મોને, કાઢો આમ બધું, ને હમણાં ધોકો લઈએ, બોલતો નહીં એટલે.
હા શું પણ ડોહા હું અત્યારે તો શોખ કરું, પેલા તો મજૂરી કરી મરી ગયો.
પણ બીજી હાડીઓ પહેરો કે આ તમારો ફોટો હારો આવો આમાં. એક હારી હતી દિવાળી ઉપર નવી ખરીદી.
નહીં મોને વહુવા, આ નહીં મોને.
ટીને સમજાય ને તાર બાયડીને હું તૈયાર ના થાઉં, માણસ નહીં.
હા હા, વાંધો નહીં માં.
જવા દે જીલે ટીનિયા, જવા દે ઓયથી, નકર હમણાં બૂટ લેવા પડશે મારે.
મારે વારી મારીને ખેતરમાં જવાનું હોય.
પર્સ તો મૂકતો જો, મારો ફોટો તો હારો આવો.
અલી પર્સમાં મારે દાંતેડું બધું મૂકવાનું હોય,
ચંપલ બરાબર
એક તો પર્સે નહીં લઈ જવા દી.
એ માં, આ ચંપલ તો મૂકતો જો, મારે હું પહેરી જવાનું? આ ખેતરમાં ચપ્પલ જેવા થશે, ઘણું ઘણું થશે, સમજાવો કો.
આ ચપ્પલ મારા પગના માપનો છે, જો મને થઈ રે.
પણ તમારા મારો પગનું માપ એક જ, ચપ્પલ તો માપનો જ હોય. તમે ચપ્પલ કાઢ.
અલી તારા પગ એનાથી મારાથી જોતો ખરા? પપ્પી ચપ્પલ તો બે ટીની આ એ હું ના પહેરી શકું.
આલી ઉવાથી નેકરવાનું કર ને, નકર હમણાં બૂટ કાઢે.
એ અડી ખેતરમાં
ત્યાં નેકરવાથી જા શેતમ. આયો તાનો કંકા જ મિલતો નહીં.
અમુ જોડે તમે જતો હોય ખાવા.
એટલે આવું ને આવું જવાનું હોય કોઈ?
અમુ તો ખાવા જવાનું છે, નહીં કોઈ જવાનું છે જોનમાં.
પેલા ખેતરમાં નવા હલ્લા પહેરીને જાય, મારે જમવા જવાનું તો જૂના હલ્લામાં જવાનું.
અરે હેડ કરી આપણે ખાઈને આવતો રહીએ, પણ એ શું આપણે આખો દાડો
અલ્યા લઈ જજે, તું લઈ જજે.
અરે હાય હાય, આખી મારી નેલ પોલિશની શીશી ખાલી કરી દીધી માએ તો ઘાસી ઘાસી.
ભરવાનો શું ભરવાનો શું?
બધું મારું ફેંક ફેંક કરે.
હારું અમુ જા ને કે પેલો કપૂરિયો મારું હમણાં પેલું કે કે મોકલ્યો નતો ખાવા. જોડો
ફોટો એક કે હારો નહીં આવે મારો.
પતિ જ પછી જવાનું
એ નહીં એ નહીં પોટા પડાવ હેડ તું ખાઈને પાછો બંધ.
તાણી
ઇસ્ત્રી કરીને મૂકી હતી મેં હાડી કે જમવા જવાનું એટલે.
ઈ વળી. એ ટીનિયા લઈ જજે ફટાફટ બાઈકમાં, પતિ જા હલ્યા.
હા હેડ હેડ
હવે આવું તો પહેરી જવું તો બાઇકમાં નહીં જવું, હેડતા જ જઈએ, અમે ખરાબ જ લાગીએ. હેડો, મોર ઘેર પહેરવાનો લુગડો પહેરીને ફરું.
બે શેતરવા હોય જવાનું હિમો છો બાઈક ને બાઈક લઈ જવાનો તાણી.
તાનો હનો આટલો બધો હનો શોખ છે તાનો એમ કેવું છે.
જમવા જવા મારા હારું નહીં પહેરવાનું, પેલા ખેતરમાં હારું પહેરીને જેમ મારું જ કોઈ ચાલતું નહીં.
જો હેડો પછી વળજો ખચ કહી.
ખાટા ભાઈ કેટલો સોલો લખાયો કહું છું.
હા, અમાર તો પલ્યા વખતે કપૂરભાઈને બહુ રૂપિયા કર્યા હતા, તે બહુ રૂપિયા સોલ્લો આપણે કરી દીધો.
ઓએ પાંચસો લખ્યા ખાઈએ પ્રમાણે પછી સોલા લખવા લખાવા પડે મારા ભાઈ.
તમારે તો એક અવસર બાકી છે અને એ તો પાછા આવશે, નકર તમે કોઈ લખાવ એવા નહીં, સો રૂપિયા જ લખાવો, મને ખબર છે ને.
હમ ખાટા ભાઈ રસોઈમાં જેવું રહ્યું?
હા, રસોઈ તો સારી હતી જેમ, રસોઈ તો સારી હતી.
હા તમે કોઈ ખાવામાં બસ બધું ઉધળું છે તમારે.
ચાલ
હું કોમી હતી તમે જોયું? તમે શું જોયું? હા દાળમાં કોમી હતી, દાળમાં કોકમ નથી અને ટોમેટો બરોબર નાખ્યો નતો.
શું કોમે હતી? બંધા બંધામાં ધોલ મેલ્યો તાણી. એક તો મારા જોડે બેઠો છે ને પોસ વાટકી તો દાળ પીજો છે ને પાછો ઉપરથી ખાઈને ખોટું બોલું છે.
ના તો કીધું યાર, મને તો જે લાગ્યું કીધું.
પલોટ વાળીને બેઠો તો ને પાછું જમવા જવું છે. શું થયું?
જોવા કે હળ હળ તો કળિયું ગાય જોજો ખાટા ભાઈ, જોજો આ પરસમાં બધા આ લોકો બાયડીઓ દાંતેડો રાખે છે.
ઓ સાઈડમાં હજા આવજો, સાઈડમાં રહો હતો.
સાઈડ મરો અત્યારની બાયડીઓ કોઈ કહેવાય અળફેટ મોલી પાછો સાઈડમાં વાત સાચી છે.
હમ
જો અત્યારે તો ફેશનનો જમાનો આવ્યો છે.
હું હારા છો.
હવે
ખાટાભાઈ જમે ને કપૂરજી તો?
અને આ તો સરપંચના ઘેરથી જ લ્યા. હા આપણે ધારતા તો હું ઓ ભાભી તમે જો ઉપડ્યા તો કહું છું જમવા હેડો કહું.
ના ના, જમી તો છોકરા છોકરા બહુ જશે, પણ આ ખેતરમાં ચાલ લેવા જઉં છું.
હા હા એવું
હમ ચાલ લેવા તાણ હવે તો પાલ્યો છીએ. છોકરો પરણાઈ દીધો ત્યાં છોકરા વહુનું બધું ઠઠારા કરવાના હોય, આખી જિંદગી કોઈ શોખ કર્યા નહીં. જો ને આ નખ ને બખ રંગવાનું જો ને લઈને આવીશું તે
અરે ભાભી, તમે ગોમમાં કોકને શીખવાડશો તાણે.
હું શીખવાડું?
આ પરસમ તો દાંતેડો ના હોય અને હાથ પગ રંગી ના સાલ લેવા જવાનું હોય.
હવે એ તો આપણા ખેતરમાં રહેવાનું તો કરવું પડે, હવે બધું તૈયાર થવું પડે, આખી જિંદગી ઓમ ને ઓમ જતી રહી.
ખાટા કોઈ વળગ્યું તો નહીં લેવાનું, મને એવું લાગે છે.
હા,
હો હા આવો ઠઠારો આટલા ગેળા તો હેળો ના થાય.
એવું જ લાગે.
વાત સાચી ખોટી?
ના તો
ઓન થોડી તો ઇજ્જત જેવું હોય કે નહીં?
એટલે આ બધું કમ્પ્લીટ થઈને હેડો તમે તો.
આ જો ને, આ બધું ભરાયું છે છોકરા વહુનું ભરાય, આ હાડી અને આ ચપ્પલ ને બંપલ બધું પહેરીને છોકરા વહુનું
ઓ એ બ્રો કરી આવો તો મોઢું તો રહી આવું તું કે?
કરાઈ બધું કરાઈ આઈ, પણ ડોહાન કહેતા નહીં આવું.
હે
હા હેડો, મારે મોડું થાય છે તો બેહીને
હે ભાભી, પગ ના બગડે બૂટે પહેરી જઈએ કે?
બૂટ તો બાયડી તો મારે ચપ્પલ પહેરે, બૂટ નહીં પહેરતી.
સેન્ડલ પહેરવાનો તો ભાભી એવું છે
સારું.
બાયડીનું બધું પહેરવું પડે ને.
હા
હવે હું ચિંતા, બાયડી લાવી દીધો ઘેર એટલે શોખ જ કરવાના ને તાણ.
હા બરાબર બરાબર.
ભાભી? એ ભાભી હારજો.
હા
અરે તમે ખાટા મોનો ના મોના ભાભીનું ફરી ગયું લાગે છે, બોલો ગોડો થઈ ગયો લાગે છે.
મને એવું લોટો ને બોટો કાઢી મને એવું જ લાગે.
હા કે આટલી ઉંમર આવું કોઈ ઠટારા કરે માણસ કેજો.
ઓ લે હળો હળો નાશ કરે કે
હા હા સાચી વાત. અલે એ
કોઈ ખોવાનું તો શું સરપંચ?
અલ્યા કોઈ ખોવાનું નહીં, આ ખેતરમાં જવું છું.
હા
હા
શેતમ
શરમ કરો શરમ કરો. શમ બધું બધું કોમમાં માઝા મેલી છે તમારા ઘેરથી ને. હા
અલ્યા ખેતરમાં નહીં જવાનું.
તમે શું ના પાડી?
તમે ફાટેલા લુગડા પહેરો છો, કોઈ ટઠારો કરતા નહીં. અને ભાભી જો કે હા રંગે સંગે શેવા જ હોય છે,
લે આ બાયડીનું લે, અમુક ઘડી ઉંમરમાં અમુક એમને શોખ આયા છે જોક લે.
અલ્યા બુટાઈ લઈ આલી કે પહેરીને જોય?
પણ ગામમાં બીજોને શીખવાડશી શેમ ખબર પડતી નહીં તમને? હા શેમ મેલે ભેટ લઈને લાફો.
એટલે પણ મોને તું કે
તમે યાર સરપંચોમાં મારે શું કેવું વધારાનું તમને? આ બધો નાટક ના ચાલે, ઉંમર પ્રમાણે બધું રહેવું પડે.
હું એ કઈ કઈ થાશો એટલે જ જઉં છું ચીડ ચીડ.
તાણે
આ હેડો
પટ્ટી મારો.
અરે જ જો કોનામાં ડાળો નહીં, જો ઓવાનું કશું હેડતું લાગતું નહીં, પણ જોજે જેવો ભાભીને ઠઠારો કર્યો છે.
લે હળો તમે હળો હળો.
હા થોડી તો શરમ કરવી પડે ને ઉંમર પ્રમાણે.
તારે લાલીન પાવડર.
તાણે
ઓય બેહવા દે. હમ રૂમાલ ને બુમાલ બધું જોડે લઈને જ આવવું.
અમુ વાઢો કટકાયું આમ હું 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 કરે ના વધાઈ.
લો વાડું તો શું,
હું વાઢી છી એમાં હોવા જ પડશે તોય ની વાઢી રીતું.
એ તો હું જ વાડવાની છું.
પણ એ લગાર શરમ કર કે શરમ કર. આ પેલી બાયડીની હાડી નવી નવી શું પહેરીને આવી છે? આ બગડીને કેવું થાય છે બધું?
શમ એ તો ધોવાઈ જશે કાલ સવારે, એમાં હું બગડી જવાનું છે મોય. કાલે હાબુ બ્રશ કરીને હારી કરીને ધોઈ કાઢે.
પણ આ પરસ ને બરસ એ બાયડીનું ઓય શેતરમાં હું કોમ છે?
એ તો બધું
ગયડી તો એમાં હું હું હૈડી થોય છે તારે.
અમે શોખ કરીએ ગમતા નહીં. હા મારે તો બધું જતું રહ્યું જો, નખ ને બખ રંગવા દે.
નખે જતા રે ચાર લેવા ને ચાર લેવા.
વાહ ભાઈ વાહ, જુઓ કલ્યા, આમ નહીં ગહાઈ ગયું.
આ આ અત્તરવાળું જુ કોનમાં ભરાઈ દેવું.
હું ગહાઈ ગયું છે એમાં?
ગહાઈ ડોહા, રંગ રંગવાનું હતું બધું.
અમુક પેલું ઘર મોટો શાપ ખાલી કરીને આવ્યું હોય જપતી નહીં. તારું બેઠ જાય.
તૈયાર થઈએ ને ડોહા, હવે બધું છોકરાને
અમુ મને ખબર પડી કે આ બધો નાટક ચોહી લાવે છે. આ પેલી ટીવી આમ સિરિયલો જોઈ જોઈને શીખું છું. ઊભી રહેતું પેલું એન્ટીના જ ફેવડી નાખવું છે. પહુ જુઓ યા, રવા દો રવા દો.
હું છે હું રેવા દઉં,
ઓમ આયા તને રસ્તે, હેડો પાછો, હેડો હેડો ઘેર. તમારે કશું દાદર નહીં મારો, હેડો.
પણ ચાર લઈને આવું છું.
નહીં ચાલ લેવી. આ પેલી બાડી ને હાડી ને બાડી જોજે.
ફૂંકજો ફૂંકજો.
આમું હોય હું થઈ ગયું છે, શું થયું છે?
અલે આ રંગી જતું ના રે એટલે હુકાઈ જાય જલ્દી.
હું આજ પડે પોટલી નહીં થાય. હેડ હેડ કર ઘેર હેડ, આ બધું લઈ લે, હેડ ઘેર, લે હેડ ઘેર.
ઓહન તો હું તૈયાર થઉં એ ગમતું જ નહીં.
આમ ગમતું નહીં, હું ગમતું નહીં, હેડ ઘેર.
અમે હારા લુગડો પહેરવા જ ના જોઈએ.
ઓમ હેડ હેડ કર ઘેર, હેડ જો હેડ હેડ ઘેર. એટલે બાયડી નાખશે બે પૂરા. એક તો વળી લોહી પી જઈ. હેડ આમ હું હું કરતી
એટલે શું કોઈ ખાધું નથી તો આમ તો જમવા શોખ જમવા જવાનું હોય એટલે તો એમ કહે કે જબર તો ભાવ છે આ બધું ગળ્યું બળ્યું લગનનું બગનનું. આ શેમ ખાધું ના કોઈ
હું ખાય ખા બેઠો તો બે જણો બાજુ વાળો જ વાતો કરે કે પીરસવા વાળો છે ને જલ્દી બેહી ગયો.
એવું કોઈ કહેતું હે?
આ જૂના હલ્લા ભાડીને તો હું બોલે તણ ઘેર પહેરવાના લુગડો પહેરીને જવો હોય તો લગન પ્રસંગમાં તો હારું પહેરીને જવું પડે ને. ગોમનો ને ગોમનો જે ચો વટથી જાય,
અરે નવા જેવો જ છે.
કોઈ નવા જેવો નહીં. મને તો ચિંતા થાય કે મારી પેલી ગુલાબી મારી મન ગમતી હાડી મારા પર્સની હું હાલત હશે. તમારે માનસિક મારું જ બધું દેખાય છે.
અલ્યા પણ હું તને નવી સાડી લઈ આલ્યો, મારો પગાર થવા દે.
એ તો બધા વાયદા ખોટા ખોટા. આ કેટલું બોલી બોલીને હાડી લેવરાઈ હતી, પણ એમની અડધી તિજોરી ભરીને પડ્યું તો એ બધું ના પહેરમ.
તારી હાડી હોય ગમી જાય તો પહેરી શું વાંધો હતો?
તે આવશે પ્રસંગમાં હોકા પહેરતા હું ના પાડું છું. ઓય ખેતરમાં થોડી પહેરી જવાનું હોય. મારે તો બાપા હાડીનું થશે. એટલી ઇસ્ત્રી કરી હવારે મસ્ત સજાઈને મૂકી હતી, હું કે પહેરીને જઈ.
હા રેડા જીવ બાળે ને હાડીમાં હેડ.
કાઢી નાખે ને. હું આવી બધા કર્યા છે. એક તો વળી
હાય હાય માં, માર હાડી જેવી કરી તમે.
કેવી કરી છે
અમુક આજનો દાળ બેટા યા રવા દેજે, આજનો દાળ કાઢી નાખે ને. હું
ડોખા? હવે કાલ સવારે જ કાઢે નહીં, તારે ધોવાઈ જશે હવે.
અમુક શરમ કર લગાર, શરમ કર.
તે પર્સ બર્સ મૂકી દેજો, પહેર્યા જેવું નહીં રાખો કોઈ.
તાણ વળી યા
શરમ હું એની કપડો તો પહેરવાનો જ હોય ને. આ તો વહુનું મું ના પહેરે તો કોણ પહેરશે?
પણ અડધી તિજોરી ભરીને તમારો પડ્યો એ પહેરો કે માં. અને અવસર પ્રસંગમાં ચોક હારા જવાનો પહેરી જો, બધી નવી નવી હાડીઓ પહેરી જો.
યા તાન ચોક જવાનું હોય બહાર તું પહેરીને જવાય, ઓય હેતરામ ચોકન જવાનું છે.
ક્ષેત્રમાં થોડી પહેરવાનું હોય.
નહીં પહેરું એનો લુગડો. મને લઈ આવો પાંચ સાત જોડી નવો. અને પેલું આમ રંગવાનું, અહીંયા રંગવાનું અને પાવડર ને બધું લઈ આપો. આ બધું લગાવે છે, હું ના લગાવું?
તો લગાવ છો ના પાડી.
લે જોક લે આને જોજે, અમુક ગયડી થઈ લગાર સુધર કઈ સુધર અમુક.
હું
હા હું થઈ તું
તે હું સહ આવું થઈ તો
અમુક તારે આ બધું ના શોભે. પેલો મેઠિયો ને પેલો ખાટિયો મને શરમ આવે કે છે મને.
પેલી બંગાળીઓના ચૂડા ચૂડા આ બધું પહેરે છે, એવું લઈ આપો.
પણ હું તો તહેવારમાં પહેરું, અવસર પ્રસંગમાં પહેરું, હાલ ઘેર કોઈ પહેરેલું છે?
આ ચોટલો નાખ્યો છે જો નકલી લાઈન. મારે તો લાવવો પડશે આવડી અંબોડીથી ચાર લઈ લઈ લઈને ગોહડીઓ લઈ લઈને વાળ જતા રે મોથાના.
કશું વાંધો ટીણિયા લાવજે પેલી બાઈકની ચાવી લાવ તું, ચાવી લાવ હેડ બાઈકની, હું આને લઈ આલું
પેલો સંપલ તારા આખો મેકજો.
અને
હેડ તું.
અલા મારા ગમતા ચપ્પલની હાલત તું કરીએ બા.
ચંપલે આવો. શું થયું? એ
તમે કેવી રીતે હેડો હો? પણ
એ તો શેઢા ઉપર પગ મચકાઈ ગયો તો થોડું. શું થયું? તૂટી ગયું?
પણ તમને ખબર કે આવા ચપ્પલ તમને નહીં ફાવતા તો હું કોણ પહેરીને જોશો?
યા વહુ બેટા આજનો દાડો રવા દેજે,
પણ બધી ગમતી વસ્તુઓ
તા વહુ જો
આજનો દાડો જપી જા.
તોડી નાખી.
એની વસ્તુ એ અડવાની દેતી આજકાલની આયેલી.
ટીના તું બાઈકની ચાવી લાવજે, હું આને હું લઈ આલું છું.
હું કહું બાપા મોટું
અમુક બૂટ પેન્ટ ને ટી શર્ટ ને બુશર્ટ બધું લઈ આલું.
લે હેડો, લઈ આલા હેડો, હું પહેરે.
લાય લે ચાવી લાય તું બાઈકની લાય હેડ.
બાપા ના પહેરાયા બધું, એ પેન્ટ ને ટી શર્ટ પહેરાતી હે.
તું ચાવી આપ કા
આ કોક હું વાતો કરે ઘરમાં.
ભલે વાતો કરતી અમુક એને ખબર પડે. લેતા
પણ બાપા ના લઈ આલાય, તમે મારે રવા દો કે ના પહેરાય બધું એવું.
ઈ નહીં શોખ પૂરા કરવા દે તાણ.
કપડો પહેરવામાં એની શરમ લ્યો.
લેતા તું ચાવી લાવજે લાય, મને ખબર પડે કે હું એ તાન ગટુ જીવ.
લે હેડો, ચપ્પલ બીજો લઈને આવું એટલે તને આપી દઉં હો.
સાઈડમાં તોડીને બેઠો, વસ્તુ હજી રાખતો નહીં.
બે બે અમુક.
પહેરવાનો પહેરવાનો છે ને.
તમે કે હનું ખાવાનું ના ભાઈ, આ ચોહી ભાવ. મને ખબર જ હતી તોડી જ નાખશે બધું. મારે નવો હલ્લો જોવો અને મારા જીન્સ પેન્ટ જોવો.
હારું બાપા,
માં પહેરો તો હું ચમ ના પહેરું?
અલે ના પહેરો એ તમને તારે મગજ ફરી જગું.
માં ચમ પહેરો તા? આ ભા આ ઉંમરે માના લઈને હેડે જીન્સ પેન્ટ પહેર લેવા.
શું કરવું ખબર પડતી નહીં.
હેડજો આપણે જઈએ. હેડો, તમારો તો પગાર આવે છે.
અલે ના પહેરાય લે, પણ તને શું મમતતી નહીં તો માં તો એ તો બાપાને કહું છું હું આ બધું
માં પહેરે ને માર ના પહેરે, ગયડો થઈને પહેરે ને માર નહીં પહેરવાનું.
માર પગાર થાય તને નવો હાલો મસ્ત લઈ આલે બસ.
પછી બધા એવું જ કે પીરસવા વાળા આયા. જેવું આપણી માર તો જીવ બળી ગયું, ખાવાનું ઉતર્યું જ નહીં, ગળાથી નેચું.
લાય મને પોણી આવજો.
લઈ લો જાતે જીન્સ પેન્ટ લઈ આલો, દાળ માગજો.